આજે અમે જે કોન્ટ્રાક્ટ પદ્ધતિ ચાલી રહી છે જે આઉટસોર્સ છે જે ફિક્સ પગારદાર છે આ દરેક મુદ્દાઓને લઈને ગુજરાતના અનેક શ્રમિકો પીડાઈ રહ્યા છે અને આ પીડાને વાચા આપવા માટે આજે અમે જુનાગઢ કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું કારણ કે ઈવનગરમાં જે એનઆરસી જે ડીજીઆર છે ત્યાં કેટલા આ શ્રમિકોએ કામ કરેલું છે અને એ કોન્ટ્રાક્ટ પદ્ધતિનો શિકાર બનેલા છે કોન્ટ્રાક્ટ પદ્ધતિના કારણે એ લોકોની નોકરી ગઈ છે અને એમાં કેટલું ગેરરીતિ થયેલું છે સરકારના ઓર્ડરો છે કે ભાઈ આમને કાયમી કરો છતાં પણ કાયમી કર્યા નથી આ એમના પીડિતો છે એટલે પીડિતોને લઈ અમે સમગ્ર ગુજરાતના શ્રમિકો માટે અવાજ ઉઠાવીએ છીએ એટલે આમ આદમી પાર્ટી એ એક સામાન્ય વર્ગની પાર્ટી છે અમે શ્રમિકો નો અવાજ બની અને રોડ ઉપર નીકળીશું આજે અમે આવેદન આપ્યું છે અમને ન્યાય મળવો જોઈએ ખાસ કરીને જયારે જુનાગઢ ના થયું છે ત્યારે ડીજીઆર માં જે પોલમપોલ ચાલી રહી છે કે ત્યાં કોઈને કોઈ સત્તાનો બીક નથી આ લોકો આ નામના સાથે ખૂબ જ અન્યાય કરી રહ્યો છે જ્યારે માંગણી કરવા જશે જ્યારે હક માટે કરવા જા લડવા જશે ત્યારે એને કામ ઉપરથી ધકેલ દેવામાં આવે છે અને જેના ઓર્ડરો થયા છે એ ઓર્ડરોને લઈ લઈ લેવાને બદલે એ લોકોને હજી પણ રોજી રોટી વગરના આવ્યા છે અને બીજો અમારો ખાસ મુદ્દો એ છે કે આ જે શ્રમિકો આટલા આટલા દસ દસ પંદર પંદર વર્ષથી લડે છે તો એ લોકો પણ હવે થાક્યા છે અને છેલ્લે થાકી અને કોર્ટનો સહારો લીધો છે ત્યારે અમારો એક સૌથી ગુજરાતના ના શ્રમિકો માટે પણ મુદ્દો છે કે જેટલા પણ શ્રમિકોના કેસ ચાલે છે જેટલા પણ આઉટસોર્સના કેસ ચાલે છે આ દરેક કોર્ટમાં જોઈએ જેથી કરી અને આ જે શ્રમિક વર્ગ છે જે આર્થિક અને માનસિક રીતે પીડા તો બંધ થાય અને ન્યાય મળે એટલે ન્યાયની વાત સાથે અમે રજૂઆત કરવા એવા છીએ અને આગામી દિવસોમાં જો ન્યાય નહીં મળે તો આ ચિંગારી ભડકો બનશે આંદોલન સ્વરૂપ રહેશે અને ગાંધી ચિંતી માર્ગે અમે અવાજ ઉઠાવશું